ahmedabad amc દ્વારા અનેક વિચારો કરી નવી યોજનાઓ લાવવામાં આવી રહી છે, ત્યારે હવે ફરી એક વખત એએમસીએ મહત્વનો નિર્ણય કર્યો છે, જેથી શહેરીજનો આનંદ અને મજા માણી શકશે. આપને જણાવી દઈએ કે આગામી દિવસોમાં અમદાવાદીઓ ફરી હિલિયમ બલૂનની મજા લઈ શકશે. રીક્રીએશન અને haritage કમિટીમાં આ અંગે ચર્ચા કરાઈ છે. અગાઉ kankariya ખાતે આ હિલિયમ બલૂન ચાલતો હતો, જેને કંઈક ટેકનિકલ કારણોસર બંધ કરવામાં આવ્યું હતું. હવે kankariya કે riverfront ખાતે આ હિલિયમ બલૂન શરૂ કરવા વિચારણા કરાઈ રહી છે. ત્યારે આ સિવાય amc દ્વારા એક swimming હરીફાઈ પણ યોજવામાં આવશે. amc સંચાલિત સ્નાનાગારના સભ્યો વચ્ચે આ સ્પર્ધા યોજાશે. ફેબ્રુઆરી અંતમાં આ સ્પર્ધા યોજાઈ શકે છે, જેમાં વિજેતાને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવશે. ahmedabadmuncipalcorporation દ્વારા શહેરમાં આવેલા તમામ બગીચાઓમાં સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ થાય તે પણ આગામી બજેટમાં હવે કામ મંજૂર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
અ, કેટલીક કમિટી પહેલા આ વિષયની ચર્ચા કમિટીમાં કરવામાં આવી હતી, પણ અ, એમના દ્વારા ચોક્કસ આંકડો આપવામાં આવ્યો નથી. આજે ફરીથી કમિટીની અંદર કહેવામાં આવ્યું છે કે ભાઈ, કુલ બસો ત્રાણું ગાર્ડનની અંદર કેટલા ગાર્ડનમાં સીસીટીવી કેમેરા છે, એની સંખ્યા અને એમાંથી કેટલા ચાલુ છે એ પણ વિગત માંગવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની recriation કમિટી અંતર્ગત આવતા swimming પુલ જે છે, મોટા swimming પુલ, નાના swimming પુલ, આની અંદર ઘણા બધા સભ્યો એ આવતા હોય છે. સવારે સાંજની બેચ, બપોરે મહિલાઓની વિશેષ બેચ હોય છે. અ, આજે કમિટીની અંદર, recriation કમિટીની અંદર ચર્ચા કર્યા મુજબ તંત્રને સૂચના આપવામાં આવી છે કે ફેબ્રુઆરીના અંતમાં એ બેસ્ટ સમય હોય છે, તો આ સમય દરમિયાન અ, જે સભ્યો આવે છે એની એક કોમ્પિટિશનનું આયોજન આયોજન થાય, વય મર્યાદાને અ, ધ્યાન પર રાખીને. દ્વારા kankariya લેક ફ્રન્ટની અંદર હિલિયમ બલૂનની શરૂઆતમાં શરૂઆત કરવામાં આવી હતી, કેટલાક કારણોસર એને બંધ કરવામાં આવેલ છે. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની recriation કમિટીની અંદર હિલિયમ બલૂન અંગે ચર્ચા કરવામાં આવી છે અને આ બંધ થવાનું કારણ પૂછવામાં આવ્યું છે. ટેકનિકલ કારણોના લીધે અ, આ જે હિલિયમ બલૂન છે એને કાંકરિયામાં બંધ કરવામાં આવેલ છે. અ, કમિટી દ્વારા તંત્રને સૂચન કરવામાં આવેલ આવેલ છે કે સાબરમતી riverfront, kankariya, આ પ્રકારના જે રિક્રિએશનલ એક્ટિવિટીઝવાળા અ, જગ્યાઓ છે ત્યાં એની ટેકનિકલ જે છે એની ચકાસણી કરી અને એની જગ્યાએ લોકો માટે, નાગરિકો માટે હિલિયમ બલૂનની શક્યતા ચકાસવી અને જો શક્ય હોય તો એને ત્યાં શરૂ કરવાના પ્રયત્નો કરવા એવા સૂચન કરવામાં આવ્યું છે.